હું અવિનાશ વાઘેલા. આજે આપણે દાવલપુરા ગામમાં ઇન્દ્રવદનભાઈ ચૌહાણ કે જેઓ સમાજમાં એક એમનું મિનરલ વોટરનો પ્લાન્ટ છે અને દાવલપુરા ગામમાંથી તેઓ ઓપરેટ કરે છે અને તેમનું મિનરલ વોટરનું પાણી આખો આણંદ જિલ્લાના લોકો પીવે છે, તે ખૂબ સન્માનજનક બાબત છે. બીજું કે સમાજનો કોઈ પણ કાર્યક્રમ હોય, એ શૈક્ષણિક કાર્યક્રમ હોય, સમૂહ લગ્ન હોય કે બીજો કોઈ પણ કાર્યક્રમ હોય, તો તેઓ ફ્રીમાં પાણીનું વિતરણની વ્યવસ્થા કરે છે. તે ખૂબ સારી બાબત છે. આપણા સમાજમાં તેઓ ધંધો કરે છે અને આટલી સારી સેવા પણ જોડે જોડે કરે છે, સારું કમાય તો છે જ, અને તે આપણા માટે ખૂબ જ ગૌરવપૂર્વક બાબત છે. બીજું કે ગામમાંથી કોઈ જતું આવતું હોય અને જો કોઈ એને પાણી પીવું હોય, પાણી બોટલ ભરવી હોય, કદાચ એમની પાસે પૈસા ના હોય તો પણ એ તેઓ ફ્રીમાં પાણી વેચે છે. તે ખરેખર આજનું એક આમ સાચા દિલથી એમને સલામ કરીએ આપણે એવી બાબત છે, ગૌરવપૂર્વક બાબત છે. હવે આજે આપણે ઇન્દ્રવદનભાઈ પાસેથી એમનું પરિચય જાણીએ અને એમણે ધંધા માટે કેવા કેવા પડકારોનો સામનો કર્યો, બિઝનેસ એમણે કેમ પસંદ કર્યો, યુવાનોને શું કહેવા માંગે છે તે આપણે એમની પાસેથી જાણીએ. તો સૌપ્રથમ ઇન્દ્રવદનભાઈ, આપ આપનો પરિચય આપશો.
મારું નામ ઇન્દ્રવદન મોહનભાઈ ચૌહાણ. હું ગામ દાવલપુરા વણકરવાસમાં રહું છું. જ્યારે આ ધંધાની શરૂઆત મને તો કોઈ આઈડિયા હતો જ નહીં. હું હકીકના પથ્થર ગુરુકૃપા સોસાયટીમાંથી રાજુભાઈ ત્યાંથી લાવતો હતો અને આજના જે મારા 28 ગામના પેશવા પરગના જે મંત્રી મનુભાઈ, આમ બધા હાથે કામ કરતા હતા. મનુભાઈનો એક આઈડિયા એવો હતો કે ઇન્દ્રવદન, આપણે શીખીએ ને આપણે કંઈક કામ કરીએ અને 5-10 મશીન લગાવીએ અને પછી આપણે સમાજના છોકરા ગમે તે કામ કરે તો આપણે આગળ વધીશું. એ ટાઈમ જે હતો એ એક 8,000 રૂપિયાનું મશીન એના લાવવા માટે અમારે કેટલા વીઘા તમાકુ પાડવી પડી હતી ભાઈ. એ મનુભાઈ અમારા મંત્રી છે આજે, ભગવાન એ સારી દિશામાં છે, અમે સારી દિશામાં છે. પણ હું તો છોકરાને એમ જ કહીશ કે જો ધંધા નોકરી કરતા લારી લેવી જવાનું કોઈ શરમ નથી. એનું કારણ છે કે મેં જાતે લારી ચલાવેલી છે. જ્યારે 2008ની અંદર દાવલપુરા ગ્રામ પંચાયતે 90% ફાળો ગ્રામ પંચાયતને આપવાનો અને 10% કંપની આરો પ્લાન્ટનું આવું કરતું હોય તે ઘડે 10% ગ્રામ પંચાયત કંપની ચૂકવે અને 90% આપણે પંચાયત ચૂકવે. એટલે અમારા 90,000 રૂપિયા પંચાયતમાં ચૂકવ્યા હતા. એટલે ઘણા ખરા બધા હોય એટલે એમના છોકરા હોય, આ તે હોય, એટલે બધા એમ કે ભાઈ મારા છોકરાને લો, મારા છોકરાને લો. હવે કંપનીની મોનોપોલી એવી હતી કે ભાઈ 2 મહિનામાં આટલા લીટર પાણી વેચવું, આટલા લીટર વેચવું, આટલા લીટર, પછી 2 મહિના થાય તો પછી એના પછી આગળ વધવું જોઈએ.
6 મહિના થઈ ગયા, 6 મહિના થઈ ગયા એટલે પાણીનું વિતરણ થયું નહીં. હવે જ્યારે અમારી બોડી અને ગામ સભા ભરાઈ દાવલપુરા ગામની અંદર, કે તમે 90,000 રૂપિયા કોને પૂછીને આપ્યા હતા? સરપંચે આપણો, સભ્ય હું અને મારી સહીથી જ પૈસા ઉપડતા હતા, એટલે આક્ષેપ મારી ઉપર આવ્યો હતો. એટલે મેં એમને કહ્યું, મેં કહ્યું ભાઈ ચલો તમે બધા કહો છો તો હું એક ટ્રાય કરી જોઉં. મેં કહ્યું તો મારા આખું ગામ દાવલપુરાએ મને સપોર્ટ કર્યો હતો. પટેલથી માંડીને ઇતર કુમ અરાળે કુમે મને સપોર્ટ કર્યો કે ચાલ તું આ લોકો તો નહીં સક્સેસ ગયા, તારામાં કોઈ આઈડિયા હોય ને તું કામ કરી હક તો ચાલ અમે તને સપોર્ટ કરીએ છીએ. એટલે મને આખા ગામે મને સપોર્ટ કર્યો હતો. તે દિવસે અમે બીજા જ દિવસે મારે આ ચર્ચા થઈ, ઓલરેડી તે ઘડીએ આ પ્લાન્ટ કોઈ ચલાવવા સારું હતું નહીં. હવે મને કંપનીવાળાએ જેણે પ્લાન્ટ લગાવ્યો હતો એણે મને 10,000 રૂપિયા પગાર કરીને રાખ્યો. 2 મહિના થયા, 3 મહિના થયા, એટલે મારાથી કોઈ કામ આગળ વધતું નહોતું. એટલે કંપનીવાળા મને એમ કહે કે ઇન્દ્રભાઈ આપણે પ્લાન્ટ ઉઠાવી લઈએ અને તમારે જ્યાં જોબ જોઈએ અમે તમને બદલી આપીશું, દાલપુરામાં નહીં, અહીં રાખીશું પ્લાન્ટ તો કોઈ બીજો માણસ આવીને કામ કરશે, પણ બાકી અમે તમને બીજી કોઈ સ્થળે તમને મૂકીએ. હવે મારા મગજમાં વિચાર એવો જ હતો કે હારું મારો ગામનું પાણી મેં વિકસ્યું હોય, આજે મેં મહેનત કરી છે 1.5-2 મહિના, તો સારું એ ખોવાઈ જશે. એટલે પછી મેં નક્કી કર્યું કે ભાઈ મારે નોકરી કરવી નહીં, તમને હું મારું રાજીનામું તમે લઈ લો અને મારું જે નીકળતું હોય ને તમારે ખોટ હોય જે હોય તો ભરપાઈ કરીને મને જે આપવાનું હોય એ આપી દેજો, બાકી હું મારું રીતે મારું નામ પર્સનલ આપીને હું ધંધો કરીશ, તમને કોઈ વાંધો વિરોધ કરો તો. કંપનીવાળાએ કહ્યું કે ના, અમને કોઈ તમે રાજીનામું લખીને આપો તો અમે કે તમારા જેવા કર્મચારી જ છીએ કે કશો વાંધો નહીં, તમે મારું રાજીનામું સ્વીકાર કરી લો. એ લોકોએ મારું રાજીનામું સ્વીકાર કરી લીધું. ત્યાર પછી આપણે આ પોતાનો બિઝનેસ ચાલુ કર્યો. પોતાનો બિઝનેસ ચાલુ કરવા માટે હું ઊંટ ગાડીની અંદર પાણી લઈને જતો. તે દિવસની અંદર અમે 10 લીટર પાણી 3 રૂપિયામાં આપતા હતા અને 20 લીટર પાણી જોઈએ એને 6 રૂપિયામાં અમે આપતા હતા. એની અંદર દાલપુરા, વિશ્રામપુરા, શાહપુર, રૂપિયાપુરા, શેખડી આવું 6 ગામમાં અમે ઊંટ ગાડીમાં પાણી લઈને જતા હતા. હવે અમે ઊંટ ગાડીવાળાને નક્કી એટલું જ કરેલું અમે કે ભાઈ જો તારે ઊંટના અમારું ડીઝલ બરે, કોઈ આપણે લાવીએ તો એનું પેટ્રોલ ડીઝલ બળતું હોય તો એને ઊંટને ખાવા તો જોઈએ ને. એટલે એને એનું વળતર એના હિસાબે આપણે આપતા હતા. એ પતી ગયું, 6 મહિના 8 મહિના આવું ચાલ્યું. પછી સારું ચાલ્યું, આવું તેવું થયું, એટલે મારે બેઠક ઉઠક બધાની જોડે થઈ ગઈ. થોડું ઘણું આટલું બધું નોલેજ હતું જ નહીં આ ધંધા વિશે. પછી જેમ જેમ ટાઈમ ગયો એટલે પછી મને એમ થયું કે ચાલો, પછી ઊંટગાડી મેં છોડી, પછી રિક્ષામાં પાણી વેચ્યું મેં, રિક્ષા બંધ કરી, પછી ટેમ્પો ભાડાનું કર્યું. મને પરવડ્યું નહીં, મને મળવું જોઈએ, માણસ રાખવું એને મળવું જોઈએ ને. પછી મેં નક્કી કર્યું, ચલો આપણું તો નહીં મળતું, કશો વાંધો નહીં, પણ કોકને તો કંઈ બે પૈસા મળે, કોકનું ઘર ચાલે. એટલા પછી આપણે પોતાનું સેપરેટ કરી દીધું. સેપરેટ કર્યું એમાં એવું નક્કી કર્યું કે બધું સાધન આપણું પોતાનું લાવવું. હવે આપણે તો મજૂરિયા વર્ગ, આપણી કન તો પૈસા હોય નહીં, એટલે આપણે બધું જ લોનથી કામ કર્યું. લોનથી કામ કર્યું, પણ બીજી વસ્તુ લોનમાં આપણે કામ થઈ ગયો, ધંધો સેટ થઈ ગયો, બધું જ થઈ ગયું. પણ આ આજે મારી ઘટના જે બની છે એમાં હું તમને કહું, કોઈ દિવસ સાસરનો છોકરો હોય, આપણા વણકર સમાજનો, કોઈ બી જગ્યાએ ઓછા પૈસા તો ભલા ઓછા પૈસા ધંધો કરજો, પણ કોઈ દિવસ કોઈની જોડે ભાગીદારીમાં જશો નહીં. જે દિવસ તમે ભાગીદારીમાં ગયા ત્યારથી તમે નબળા. જ્યારથી જેની જોડે ભાગીદારીમાં ગયા ને ત્યારથી તમે નબળા. ઓછા પૈસા હોય ને લારીને ધક્કો મારી લેવા ચાલશે, કે ટેમ્પુ પેટ્રોલ ડીઝલ વાળું ખોરવા જવાની જરૂર નથી તમારે, ખાલી લારીને ધક્કો. એટલે હું તો ના જ કહું છું કે પોતાનો ધંધો કરો, ઓછા પૈસે ધંધો કરો, પણ નોકરી ના જ કરવા જશો. ધંધામાં જેટલું મળે છે ને એટલું નોકરીમાં નથી મળતું. હું આજની તારીખમાં હું તમને કહી દઉં, મારા 6 મહિના કામ હોય અને 6 મહિના અમે બેસી રહ્યા હોય. પેટલાદ તાલુકાની અંદર 1થી 20 કિલોમીટરની અંદર કોઈ ગામ એવું નહીં કે મને કોઈ ઓળખતું ના હોય કે હું કોઈને ના ઓળખતો હોય, અને કોઈને એવી ખબર નહીં કે આ વણકર નહીં, એ વસ્તુ તો ભૂલી જ જવાની. શાકભાજી આપણે વિરોલ ગામના હું ઇતિહાસ તમને આપીશ. નજીકનું ગામ છે અમારું વિરોલ ગામ. એક જ વિરોલ ગામનો એક જ પરિવાર એવો છે, એક જ પરિવાર એવો છે કે રોજના હાજે 25,000 રૂપિયા કમાય છે. એ રોજના 25,000 રૂપિયા રોજના કમાય છે. એ ભાઈ કાકા ભત્રીજા બધાના ઘેર સાધનો છે.
કહો, રોજના એવા 25,000 રૂપિયા કમાય, પણ રાતે એવા 12 વાગ્યાના ઉઠીને જાય છે. પહેલા ધંધો કરવા માટે ઉઠવું પડશે, જાગવું પડશે તમારે.
વાત કરી તમારે?
ધંધો કોઈના બાપનો નથી, કોઈ પેલો ના કરે, આવું કશું છે જ નહીં. ખોટા લોકો છોકરા મગજમાં બ્રહ્મ લઈને બેસી ગયા. પણ આ તો સમાજવાળા આપણામાં એ આપણા સમાજની અંદર લોકો એવું ગણે કે નોકરી જ હોવી જોઈએ. નોકરી કરતા હું તો બેસ્ટ એક જ કહું, નોકરી કરતા હું તો એમ જ કહું, ના હરકો કશો ધંધો કરો. એવું તમે ધંધો કરશો ને તો આજે નહીં કાલે બીજા દિવસે તમારો એનું ભરપાઈ થઈ જશે. એ છોકરાનું કોઈ બી વ્યક્તિ હોય, દરેક ગામનું હોય, કોઈ બી એવું વિચારવાનું નહીં કે ભાઈ આપણે આ ધંધો કરવાથી નાના થઈ જઈએ. તે એ મગજની બહાર મૂકીને વસ્તુ કામ કરવાની. ગામમાં 4 દુકાનો હોય છે તો 4 દુકાનો કમ્પ્લીટ જ ચાલતી હોય. તમારો સ્વભાવ સારો, તમારી મહેનત સારી, ક્વોલિટી સારી, તો તમારા ત્યાં બધાય આવશે. બીજી
ભાઈ, જણાવશો કે ભાઈ આ બિઝનેસ એક્સપો આપણે જે કરવા જઈ રહ્યા છે સમાજ માટે, તો એનાથી સમાજને શું ફાયદો થશે, સમાજના યુવાનોને શું ફાયદો થશે એ જણાવશો.
અવિનાશભાઈ, આ તમે જે મારો ત્યાં આવ્યા તમારો ખૂબ ખૂબ આભાર. હું તો સમાજ માટે એટલી જ પ્રેરણા કરીશ કે મારું આ વીડિયો જોઈને કોઈ સમાજના કોઈ બી છોકરાને આવો ધંધો કરવો હોય તેને ફૂલ સપોર્ટ મારો રહેશે. એને કોઈ બી કંઈ કામકાજ હશે તો હું 100% એને હાજરી આપીશ. પ્લસ હું એને એમ જ કહીશ, કોઈ રાજકારણ કે કોઈ જગ્યાએ ભરાવવું નહીં કે આ ધંધો કોઈના બાપનો નથી, ધંધો દરેક કરે. પણ આપણો અભિપ્રાય એટલો જ રહેવાનું કે આપણો ધંધો કરવો છે એટલે બધાને સમક્ષ લઈને ચાલવાનું છે. એટલા માટે હું એમ જ કહીશ કે એને જ્યાં જરૂર પડશે ત્યાં હું આવીને ઊભો રહીશ.
હવે આખા પ્લાન્ટ
પ્લાન્ટ વિશે એમને બતાવીશું કે ભાઈ એ દાવલપુરા ગામમાં એમનો જે પ્લાન્ટ છે એ બતાવીએ. એમના પ્લાન્ટનું નામ છે કંચનગંગા ચીલ મિનરલ વોટર. એમનો પ્લાન્ટ આપણે તમને વિઝિટ કરાવીએ. હા.
એક નાની સરખી જગ્યામાં આ ગઈડાએ બાપ દાદાએ જે મિલકત વસાઈ હતી ને એની અંદર આપણે અવિનાશભાઈ ધંધો કરીએ. જગ્યા તો વિશાળ જોઈએ, ધંધો મોટો છે પણ જગ્યા નાની છે. પણ એક બાપ દાદાની જગ્યા હતી ને, અત્યારે જગ્યા આપણે બધે ખોરીએ, પણ એક કાસ્ટને લઈને અમુક જગ્યાએ જગ્યા નહીં મળતી.
પણ એનો કોઈ વિષય એવો હોતો નહીં. ધંધો તો કરવો જ જોઈએ. સાધન બહાર ગાડીએ ભાગોળમાં પડી રહે, લગ્ન હોય તો નહીં પાર્કિંગ થતું, તો ધંધો એ રીતે થઈ શકે ભલા. એટલે કોઈ બી છોકરો હોય, કોઈ બી સમાજનું આપણું નાનું મોટું કોઈ બી વ્યક્તિ હોય, જેને જ્યાં જરૂર પડે ત્યાં મને બોલાવજો, હું તમને 100% મદદ આપીશ.